Nossa, é todo um fim de semana, vai me parar.
આ તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધાબા ઉપર જ બ્લોગની શરૂઆત કરી છે. જો સુરત દાદા દેખાતા નહીં અને આપણે સવાર સવારમાં ઝંડો લગાવવા આવ્યા હતા અને લાગી ગયો છે, તમને બતાવી દીધો. જો એક વાર પવન નહીં ને એટલે હા હરખો ફરક. તો પપ્પાએ આપણો ઉપર જૂનો ઝંડો કાઢ નાખ્યો પપ્પા.
હા.
હવે આનું કરવાનું
કશું એને નદીમાં પધરાવી દેવાનું.
એવું બંધો છો. ચાલુ જ રાખવાનું હોય. બધા ઠેર ઠેર ઝંડા ઝંડા થઈ ગયા. મેસેજ ગયા ના. આ પાઇપે કાઢ નાખવાની ને. હા હા, છોટા આવી છે સામે ચેહર મંદિર અહીંયા. મમ્મી શું કરે છે આપણે જોઈએ. મમ્મી
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં.
આજે એવું છે,
તો કેમ છો? મજામાં? અને આજે છે આપણે 15મી ઓગસ્ટ. તો બધા ભાઈ મિત્રોને 15મી ઓગસ્ટની શુભેચ્છાઓ.
અને તમને એક વાત કહું, અમે ઉપર ઝંડો લગાવીને આવ્યા.
શું બોલો? આય આય, સરસ. જય હિન્દ, જય ભારત.
હવે ગણપતિ મસ્ત થઈ ગયા. અહીંયા બસ હા તો ગાઈસ આપણે ઝંડો બંડો કમ્પ્લીટ લગાવી દીધો. આજે 15મી ઓગસ્ટ છે એટલે.
રસોડામાં કંઈક થાય છે. કઈ રસોડામાં શું કરો છો તમે? શું કરે છે?
હું શીતળા માતાની પૂજા કરું છું.
એવું છે ને? હા.
આપણે આજે રોધન પેલી શીતળા સાતમ ખરી ને, એના લીધે આજે પૂજા કરી અને વિડીયો કરવો.
હા. જો પૂજા કરી સ્વસ્તિક કરે છે અને અહીંયા દીવો થાય છે.
પૂજા નહીં કરી તો એ ગેસ સળગાવાય તો ના સળગાવાય, પેલા પૂજા કરવી પડે એવું હોય.
બરોબર.
પંખો બંધ કરો, નકર દીવો લોહી નહીં જાય. અરે અરે અરે, નહીં બોલો.
જય શ્રી રામ. તમે ચોથાને કરી દેલા. અમિતરાજના પપ્પા હવે દર્શન કરવા જશે. કરી લે દર્શન. તો શીતળા માતાના દર્શન કરશે મિત્રાજના પપ્પા. પછી હજી તો આપણે જવાનું મંદિરે, પણ પપ્પાનો પેલું એ છે એટલે ચા મૂકવા જાવ. ચા મૂકી આ કરી દો હો.
ચોલ્લો કરજે ને.
ચલો, હવે દર્શન થઈ જશે ને હવે આપણે ચા મૂકી દઈએ. ચા મૂકી અને પછી આગળ માતાજીએ જઈશું એટલે બતાવીશું તમને.
હા, તો ગાઈસ આપણે જો આ દાદા, જય માતાજી દાદા, સીતારામ રામ. હા, જો દાદાના બી હાલ જ આપણે ચા પીવડાય અને આપણે જઈએ છીએ શીતળા માતાના દર્શન કરવા. આજે સાતમ છે એટલે શીતળા મમ્મીને જઈશી, આપણે જઈએ છીએ હાલે. ચંપલ પહેરવાના છે, પહેરી દીધા ચંપલ. હેડો તાર જઈએ. જો પેલી ગાયો શીતળા માતાના મંદિરે આવી ગયા.
આગળ.
મંદિર છે, મંદિરનું પછી બતાવવાનું છે આપણે, ખબર છે ને?
મંદિરનું ને બતાવું.
નહીં બાપા,
મંદિર એવું
પછી.
મંદિર તો માતાજીના હજી વાર લાગશે ને મંદિર.
બહુ વાર લાગશે થોડી. ગાઈસ, આપણા મમ્મી પૂજા કરે છે.
બસ.
પૂજા ચાલુ જ છે હજુ. હવે મંદિરની જગ્યા છે, પણ મંદિર હાલ બતાવવાના નહીં આપણે.
ઘેર જવાની દર્શન બર્શન કરી દીધા. જો પપ્પા આગળ, નીતિ પાછળ મમ્મી, દાદા. દાદાને જબ્બર કાયા કર્યા તો મારા ઉપર તો રિહાયા છે.
એવું છે? દાદા ખાય છે તાર ઉપર?
જોજો હા.
રવા દે પપ્પા, ઊભા થાજો 2 મિનિટ, પાછા કોપરા નખાઈ દો.
તેલ ખોપરેલ.
ઊભા થાય 2 મિનિટ.
એમની નાખી દે ને, પણ શું હતું?
પણ ના, એ કોબરામ ગહાશે.
નહીં કે પપ્પા મને
ઊભા કરો.
દિને કુદરતનો.
થાવ બા, કરો તાકાત. હા, જાતે તાકાત કરો તો જ ઊભા થાવ, કોકનો આશા નહીં રાખવી.
તેલ તેલ, ગરમા ગરમ તેલ.
આ કોને મેલ્યો છે ખાટલો?
મી એ
મીતુભાઈ, પેલો કોસ્કો લાવ બેટા,
ખાવા લાગ્યું?
ચાચા.
પેલો રે.
તાતું નહીં પાછો નકર હેલ
હવે તો આજે તો અલે ઠંડા જેવું માથું રાણ પપ્પા ઊભું. હા,
જે ના.
One side, one side. આ પપ્પા બાલ મસ્ત કપાયા કાલે, મારા આવા કપાવાના.
હા.
અત્યારે મમ્મી શીતળા સાતમની વાર્તા કરે છે.
આ દિવસે ચૂલો સળગાવવો નહીં અને ચૂલો સળગાવનારને પણ શીતળા માતા કોપાયમાન થાય છે.
જો
ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્ય પામે છે. ધન ધાન્ય અને
શીતળા સાતમની મમ્મી ચોપડી કરી દીધી, પહોંચી લીધી છે અને મમ્મી જો મૂકે છે ચા. અરે ચા મુકાય ખરો? આજે ચૂલો ઠંડો નહીં રાખવાનો?
પૂજા કરી બેટા, ચા તો મૂકવી પડે.
હા હા.
જો રાતે આટલી બધી વસ્તુ બનાવી હતી આપણે. લઈ જાઓ તારા પપ્પાને બરાબર.
પૂરી, શક્કરપટા, આ કઈ ગળી પૂરી ને અને આ સાદી પૂરી, વડું.
આજે તો મરચું, ખીચડી હતી જ.
હમ હમ
વડોદરાના પીસાવાડા ગામે કોંગો ફીવર રોગથી મોત.
લ્યો પપ્પા,
કોંગો ફીવર નામના ગંભીર રોગથી 50 વર્ષીય આધેડનું મોત થયું હોવાની વિગત છે.
આવો આવો.
આધેડના મોત બાદ
ચા તો મૂકતા નહીં, ચાલશે કહીએ.
પપ્પા, ચા નહીં મૂકવાની? ના, મમ્મી ના પાડે.
જાઓ તો જાઓ.
ના ચાલે ને કઈ વાર કે ચા મૂકી છે. તો ગાઈસ, આપણે ચા પી લઈએ.
ગાઈસ, 10:15 થઈ જઈશ, જોઈ લો. અને હવે આપણે ચા પીવા બેસીએ છીએ. તો હવે ચા પીવા બેસીએ. મિતુબેન પપ્પા બેસી જશે ચા પીવા માટે, મિત્રાજી બેસી ગયો. અને જુઓ, આ ઠંડુ આપણે હવે અત્યારે ખાઈ લઈશું એટલે હવે ભૂખ નહીં લાગે. આ મરચો અને મરચું, દૂધ. હવે આપણે ચા નાસ્તોને કરી લઈએ.
આપણો વીડિયો
મિતુભાઈનો વીડિયો.
હવે સવારનો બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરે છે.
હા, સવારનો, હા, બપોર પછી.
સવારનો જ ને બપોર પછી.
હા.
બપોર પછી આપણો બ્લોગની શરૂઆત કરી છે. અને જો બહારનું વાતાવરણ, અને આ જો મમ્મી એક તો કંટાળીને બેહરે સૌથી છે ને ખબર નહીં પડતી.
કશું નહીં, એટલે રોધવાનું.
આજે છે ને આમ રોધવાનું ને તેવું લાગે કે રોધવાનું રોધવાનું, આજે રોધવાનું નહીં તો કંટાળો આવે.
હા, તે રોધવાન કરો
હું રોધવાનું કરું? આજ તો રોધવાનું,
તો ખાવાનું નહીં હોય હજી.
આજ તો રોધવાનું ખીચડી દૂધ ને એ ખાઈ લેવાનું.
તે જ્યાં આપણે જ્યાં એ તો મૂકી દઉં
આ તો ચા ને તો મૂકવું જ પડે ને.
એવું પાછું. આમાં આમ કઈ અલગ લાગે?
બાર બાર કપાઈ નાખી દેતા બર્થડે મારી અને હેપી બર્થડે.
આપણે ફરવાનું હોય ને. મમ્મીને આઈબ્રો કરાવો છે પણ કોઈ લઈ જ નહીં જતું ને. નહીં, અરે ના, પપ્પા તો ગયા. અરે પપ્પા કોક ચોક જવાનું કહેતા હતા તો
મને ખબર
એવું છે. જોઈએ હેડો તાણ. બોલો, કેવું ચાલે છે? ખાવામાં ભૂખ લાગી છે. એ રેમ પપ્પા તો પેલા રેમ આય રહ્યા, આય રહ્યા આવી. જો ફૂલ ઝૂમ કર્યું છે એટલે ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. અઈ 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 આયા જો, આયા આયા આયા, વાઘ આવ્યો.
જય માતાજી.
હા ગો બાબા, જય માતાજી.
જય માતાજી.
માં કઈ ચેન્જિંગ લાગે છે? ઓહો, શું લાગે?
બદલાઈ ગયો આખો.
ચમ?
બાલ બાલ કપાઈ ના.
હા, ખબર પડી. મસ્ત લાગુ નહીં ભાઈ? હા યાર.
તો ગાઈસ, આપણે નીચે આવ્યા છીએ અને જો પપ્પાના જોડે બેઠા છીએ. પપ્પા, જય માતાજી કહો પપ્પા.
જય માતાજી.
કે મન મટી જશે, મારા માટે દુઆ કરજો, મન વધારે સારું થઈ જાય, મન બહુ સારું થઈ જાય. કયો કયો જય દીપોમાં, જય સીતારામ, જય દ્વારકાધીશ. કયો મન મટી જશે જલ્દી જલ્દી. જો પપ્પા બોલી છે જય માતાજી કયો.
જય માતાજી.
તો આપણે પપ્પાની જોડે નીચે બેઠા છીએ. પપ્પાને ઊંઘ નહીં આવતી તો માથાને થોડો હાથ ફેરવીએ એટલે ઊંઘી જશે પપ્પા. ઊંઘી જાય પછી આપણે જમવા જઈશું. અને પપ્પાને જમવાનું કીધું પણ પપ્પા તો ના પાડે જમવાનું. પપ્પા, જમવું નહીં તમારે? થોડું કે નહીં? હા, તો રસ આપણે જ્યુસ પીધું એટલે થોડી વાર મોડેથી 9 વાગ્યાનું ખાઈએ. હો ને? હો હા હા, એવું. પપ્પા તો ખાવાનું જ ના પાડે છે, પણ આપણે મોડેથી એમને ઊંઘી જશે ને પછી થોડીક વાર એને ઉઠાડીશું, ઉઠાડીને પછી ખવડાવીશું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ વધારો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જોતા રહો.
અને મારા વિડીયો જોતા રહો.
હા, અને મન મટી જાય એવી દુઆ કરતા રહો.
અમારું બચી જાય કરતા રહો.
હા, જય માતાજી, સીતારામ.
જય માતાજી, સીતારામ. હા, બસ બસ બસ.
તો ગાઈસ, પપ્પા એકદમ કહેતા લાઈક કરાવો, શેર કરાવો અને સબસ્ક્રાઈબર કરાવો એવું કહેતા હતા, એટલે આપણે બ્લોગ ચાલુ કર્યો.
હા, મટી ગયું બધું. હા, મટી ગયું બધું,
અને પપ્પા કહેતા જો મટી ગયું, મટી ગયું ને પપ્પા? હા, જો પપ્પા મટી ગયું.
મટી ગયું. હા,
એ કોણ છે? તમારો દીકરો છે. તે મોટા ભાઈ બેઠા છે ને તે કે કોણ બેઠું છે એમ કે છે. મમ્મી બેઠા છે. મમ્મી જય માતાજી.
જય માતાજી.
બેન મોટા ભાઈ બેઠા છે.
જય માતાજી.
જય માતાજી. અને તે પપ્પા કે હવે મને મટી ગયું, મટી જશે ને પપ્પા?
મટી જવાનું છે.
ગાઈસ ના કહો મને મટી જશે, તમે બધાને કીધી એટલે કયો.
મટી જાય.
હા લેડો, તો હવે આપણે હવે થોડી વાર ઉપર જઈએ પાછો.
તો ગાઈસ, આપણે થોડા કામથી બહાર ગયા હતા ને ઘરે આવ્યા છીએ, નાહી ધોઈ લીધું કમ્પ્લીટ.
કઈ જગ્યાએ? સિલેટ તો બહુ આઘું ના પડી જાય ગોધીનગર આવતો પેલા.
પપ્પાએ નહીં લીધું, આપણે તો નહીં લીધું ને જમવાનું આવી ગયું આપણું. જો બતાવી દઈએ.
હા, પછી તો
આ તો તમને બધાને ખબર જ છે કે આ શું શું વસ્તુ છે. આ ખીચડી અત્યારે બનાવી ગયો.
એવું. હા, તો એવું કઈ હશે તો ચોક્કસ જમ કરે, પણ એક કામ કરજો, કારણ કે મને જે કોને ફાઇનલ કરજો, કારણ કે આજે પેલા એ મારે એવું જ કર્યું.
આ મરચું હતું, હા એ હતું, આ બધું હતું. એ મરચું બનાવ્યું અત્યારે તો આ મરચું જો, આ ખીચડી
કાલે કે છે બધે લઈશું, પછી એમ કે યાર મારો મેળ નહીં આવો, તમારે જાતે બોલવા જવું પડે, એવું ના ચાલે
કે કાલની ખવાય હતા
માતાજીનો સાસરો એ છે, એટલી માતાજીની શક્તિ છે કે ઓમ ના ખવાય, અત્યારે ખવાય.
ને યાર. હા, એટલે બધા ફોન તો કરે છે પણ વિશ્વાસ કોના ઉપર રાખવો એ ખબર નહીં પડતી.
એવું કશું જ ના થાય. ગમે તેવું શાક હોય તો એ ના બગડે.
હા, એટલે પછી સીઝન આવે એટલે બધા દુકાનો રાખવી હોય છે, બરોબર છે.
હા એવું.
અત્યારે કોઈ હમું નહીં રાખે તો કોઈ મતલબ નહીં કોઈ યાર.
અને દાદાએ
દાદા ખવડાવવાનું, દાદા ખવડાવીએ થોડીક વાર.
પછી અમારે તો
એવું છે
દાદા એ ખાવાનું ના પાડે,
આવે જ છે ગણપતિનું બધું આવે જ છે.
ચમ
અમારે પેલા માણસો આવે જ છે ગણપતિમાં તો.
ચમ ના પાડી?
ભૂખ નહીં એમ જ્યુસ પીધું તો ને,
તમે કઈ જગ્યાએથી બોલો છો?
હા
જ્યુસ પીધું ને કે ભૂખ નહીં એમ.
રાજસ્થાન કઈ જગ્યાએ પણ?
પપ્પા ફોન આવે છે?
એવું છે, પાસવાડામાં કઈ બાજુ?
કેટલી વાર લાગશે?
ખાઈ લે ખાવ.
ખાઈ લઈએ, ખાઈ લઈએ.
એવું છે, તો પેલા સુનિલ અને ગોવિંદ ને એમના બધાને ઓળખો છો?
અરે હા, તો કાલે તમારો birthday, happy birthday
દિનેશભાઈ ને બધાને ઓળખો છો?
Thank you,
in advance.
thank you so much.
હા હા, એ તો મને ખ્યાલ આવી ગયો. તમારું મૂળ ગામ કયું?
Guys, કાલે આપણો મમ્મીનો બર્થડે છે, એટલે આપણા બ્લોગ કાલે મૂકશું, એટલે આપણે આજે જ કહી દઈએ કે આજે મમ્મીનો બર્થડે છે, એવું આજે જ કહી દઈએ છે.
નવલપુરા? નહરપુરા.
11:30 થયા છે અને હવે આપણે ઉપર આવી અને જમી બમીને વાસણ બાસણ ઘસીને ફ્રી થયા અને દવાને આપી દીધી, નાશ આપી દીધો અને પછી હવે ઊંઘવા આવ્યા. તો આજનો અમારો વીડિયો કેવો લાગે છે એ જોઈ અને કમેન્ટ કરજો. અને આપણે બીજું તો કંઈ કહેતા નહીં, પણ અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family vlog વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.